તો કેમ છો મિત્રો, મારું નામ દીપલ અને હું આવી ગયો છું નવો vlog લઈને. આજે તમને દેખાડવાનો છું હું અમારા ગામની ચારે બાજુ સીમ પાણીથી ઘેરાય ત્યારે કેવી દેખાય છે. આજે 24 કલાક વરસાદ વરસ્યો અને ફરી અમારો વિસ્તાર ડૂબવાની તૈયારીમાં. તો જોઈ લ્યો, ચારે બાજુ દરિયો જ દેખાય છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણી પાણી, બીજું કોઈ વસ્તુ દેખાતું નથી. મને લાગ્યું કે હવે વરસાદ ધીમો પડી ગયો છે, એટલા માટે હું ધાબા ઉપર આવી ગયો અને વ્લોગનું શૂટિંગ આદરી નાખ્યું. તો જોઈ લ્યો, ભાદર તથા ઓજત નદી જે નીકળે છે તેના પાણી અહીં સુધી પણ આવે છે. છેક આમ જોવો તો પંચાળા, બામણાસા સુધી તમામ જગ્યાએ પાણી, બધા જ છેક ઘેડ વિસ્તાર પોરબંદર સુધી, અમારા ગામથી લઈને પોરબંદર સુધી અત્યારે પાણી પાણી, બીજું કોઈ વસ્તુ દેખાશે નહીં. મીઠા પાણીના દરિયો કહી શકાય એવી વિસ્તાર થઈ ગયો. આખો વિસ્તાર ડૂબવાની તૈયારીઓમાં. જુઓ, અમારા ગામની બધી જ સીમ આખી ડૂબી ગઈ છે અને જે લોકોના વાવેતર છે ખેડૂતોના, એ પણ ડૂબી ગયા છે. હજી 20-22 દિવસ થયા છે માંડવી વવાણી એના, અને માંડવીની માથે છેલ પાણી ફરી વળ્યા. આ મકાન પણ જુઓ, તેની ફૂલ તૈયારી છે પાણી ઘૂસવાની. અંદર પાણી ઘૂસી જશે. થોડોક તો પાણી ઘરમાં તો ગરી ગયું, પણ હવે ડૂબવાની તૈયારી થશે. આ મકાનમાં પણ પાણી ગરી ગયું છે. સંપૂર્ણ વિસ્તાર પાણીથી સજ્જ છે. અત્યારે જળબંબાકાર સાથે ફૂલ આખી રાત વરસાદ વરસ્યો અને 24 કલાક કન્ટિન્યુ વરસાદ થઈ ગયો. ઉપરના વિસ્તારમાં થોડો વરસાદને લીધે પાણી અત્યારે હજી હાલમાં આવ્યું નથી, પણ વરસાદ તો કન્ટિન્યુ ચાલુ જ છે. અત્યારે ધીમો પડ્યો છે, ત્યાં પાણી આવી ગયું. જોઈ લ્યો સંપૂર્ણ આખો વિસ્તાર. અત્યારે જે નદી સાવ સ્થિર હતી તે પણ ચાલુ થઈ ગઈ છે અને છેક ઘેડ વિસ્તાર, સંપૂર્ણ વિસ્તાર ડૂબી ગયો હશે અત્યારે તો. અમારા ગામમાં આવવાના તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. અને જુઓ, આ પાણીનો વિસ્તાર ફૂલ દેખાય છે. નદીઓ બે કાંઠે વહેવા લાગી છે અને આખો વિસ્તાર ડૂબી ગયો. વરસાદ પાણીથી અમારે તો આવો વરસાદ છે, પણ તમારે કેવો છે જરાક કોમેન્ટમાં કહેજો તો ખરા. જોઈ લ્યો, પાણી પાણી પાણી, ચારે બાજુ પાણી જોવા મળશે. આમાં હોળી હાંકી લ્યો તો પણ ચાલે.
નદી કાંઠાના વિસ્તારોમાં તો અત્યારે ચેતવણી દેવાઈ ગઈ છે અને ભાજપ અને ઓજતના ડેમ જેના બાર પણ ખોલી નાખવામાં આવ્યા છે. ને આ તમામ પાણી દેખાય છે તે ગામનું તથા જે ઓજત અને ભાદર નદીનું પાણી છે તેનું પાણી છે. હવે જોઈ લ્યો તમે તમારે. આ અમારો બોકડીયો વિસ્તાર છે જે બોકડના નામે ઓળખાય છે અને તેમાં પણ ફૂલ પાણી આવી ગયું છે અને પાણી હજી આવી રહ્યું છે ઉપરવાસથી. જે વંથલી કેશોદમાં વધારે વરસાદ છે અને જે મેસવાણ સોંદરડા એ બાજુ પણ ઘણો વરસાદ છે, એટલા માટે ત્યાંનું પાણી પણ અહીં ખૂબ આવે એમ છે. આમ છેક પંચાળા સુધી ખૂબ વરસાદ છે. અને જોઈ લ્યો આ મારા ઘરેથી દેખાતો નજારો. 24 કલાક વરસાદ વરસ્યો અને તેના લીધે પાણી પાણી કરી નાખ્યું. ફરીવાર આવી ગયું જળબંબાકાર સાથે પૂર. આજ વખતે સૌથી વધારે પાણી આવ્યું છે, નહીંતર પાણી એટલું બધું ન થતું. આજ વખતે ખૂબ ખૂબ પાણી આવી ગયું અને ગામમાં નીકળવાની પણ શક્યતા ઘણી ઓછી છે. જે મેન રસ્તો ચાલુ હતો ત્યાં પણ અત્યારે પાણી છે અને બીજા જે ડાયવર્ઝન નીકળેલા છે ત્યાં હજી કામ બાકી છે, એટલા માટે વરસાદ ખૂબ જ વધારે આવે છે અને આખો વિસ્તાર ડૂબી ગયો છે. તો અમારા ગામમાં તો આવો વરસાદ છે, તમારા ગામમાં કે સિટીમાં કેવો વરસાદ હોય જરા કોમેન્ટમાં કહેજો. અને જો તમે મારા ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને આવા નવા વ્લોગ જોવા માટે.